રાજુલાના ચાંચબંદર જવાનો માર્ગ જળબંબાકાર. પુલ ઉપરથી બાઇક ચાલક પસાર થતા તણાયો. બાઇક ચાલક પાણીમાં ડૂબતા સ્થાનિક લોકોએ તાત્કાલિક બચાવ્યો. બાઇક ચાલક જયંતિભાઈ શિયાળને સુરક્ષિત રીતે બહાર કઢાયા. બાઇક પાણીમાં ગરકાવ થઈ ગયું. તો અમરેલીની અંદરથી આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ચાંચબંદર જવાનો માર્ગ જળબંબાકાર થઈ ગયો છે. પુલ ઉપરથી બાઇક ચાલક પસાર થતા હતા એ દરમિયાન તણાયા હોવાની જાણકારી છે. તમામ લોકો જે હતા, સ્થાનિકો, અન્ય લોકો મદદે આવ્યા હતા. સ્થાનિકો લોકોએ તાત્કાલિક તેઓનો જીવ બચાવી લીધો હતો. ચાંચ બંદર જવાનો માર્ગ બંધ થવાની જાણ તેઓને ન હતી, જેના કારણે આ જોખમ ખેડ્યું હોવાની વાત જાણવા મળી રહી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સાવધાન. અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થયું છે. આગામી 7 દિવસ વરસાદની આગાહી છે. આગામી 3 દિવસ સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં 2 દિવસ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 2 દિવસ બાદ દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધશે. મોન્સૂન ટ્રફ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદ થઈ રહ્યો છે. માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. સિગ્નલ ઉપર LC3 signal જાહેર કરાયું છે. દરિયામાં આજથી 4 દિવસ બાદ વધુ પવનનું જોર વધશે. અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સૌથી વધુ વરસાદ સૌરાષ્ટ્ર કચ્છમાં પડ્યો છે.
जो डिप्रेशन है मेनली इसी का इफेक्ट रहेगा। इसकी वजह से अगले हम 7 दिन तक रेनफॉल एक्टिविटी एक्सपेक्ट कर सकते हैं गुजरात रीजन में और सौराष्ट्र कच्छ में। जहाँ तक बात है अलर्ट की, तो ऑरेंज अलर्ट दिया गया है सौराष्ट्र कच्छ में डे 1 से लेके डे 4 तक, जिसमें कि आज जो मेनली गिर सोमनाथ दीव है और कल अगर देखते हैं तो ऑरेंज अलर्ट अमरेली भावनगर में है। उसके बाद फिर अमरेली भावनगर गिर सोमनाथ जो एक कोस्टल बेल्ट है up to Porbandar orange alert है। और डे 4 में गिर सोमनाथ और साथ में ये जूनागढ़, साथ में पोरबंदर के लिए ऑरेंज अलर्ट है। और जहाँ तक गुजरात रीजन का है तो येलो अलर्ट में रखा है हमने। डे 1 में जो कोस्टल डिस्ट्रिक्ट्स हैं जिसमें भरूच से लेके भरूच, सूरत, नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली ये हैं। डे 2 में भी इसी एरिया के आसपास हैवी रेन की एक्टिविटी है येलो अलर्ट के साथ, और साथ में तापी डांग भी एक्सपेक्टेड है डे 2 में। और डे 3 डे 4 में थोड़ा सा साउथ गुजरात कम्प्लीटली एक्सपेक्टेड है कि हैवी रेन आइसोलेटेड प्लेसेस पे।
કાપોદ્રા વિસ્તારમાં ગેરકાયદે દબાણ પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. સરકારી જગ્યા પર કરાયેલા દબાણ પર બુલડોઝર ફર્યું છે. ભરવાડ ફળિયામાં એનડીપીએસના આરોપી હિંમત હડિયાએ ગેરકાયદે બાંધકામ કર્યું હતું. ગેરકાયદે બાંધકામ કરી ગાંજાનું વેચાણ થયું હતું. કાપોદ્રા પોલીસે અનેક વખત ગાંજાના જથ્થા સાથે આરોપીને ઝડપી પાડ્યો હતો. એનડીપીએસની પ્રવૃત્તિ સતત ચાલુ રાખતા કાપોદ્રા પોલીસે કાર્યવાહી કરી છે. તો દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. આરોપી હિંમત હડિયાએ જે ગેરકાયદેસર બાંધકામ કર્યું તે તમામે તમામ જગ્યા તોડી પાડવામાં આવી હતી. પોલીસના સંરક્ષણ સાથે ટીમ પહોંચી હતી. કાપોદ્રામાં ગેરકાયદે દબાણ દૂર કરવા માટે બુલડોઝર મંગાવવામાં આવ્યું અને બુલડોઝરની મદદથી આખે આખું ગેરકાયદેસર બાંધકામ જે હતું તેને તોડી પડાયું છે.
બંધ મકાનમાં ચોરી કરવા ગયેલો ચોર ખુદ ફસાઈ ગયો. અશ્વિની કુમાર વિસ્તારમાં ત્રીજા માળે ચોરી કરવા ગયો હતો. એક મહિલાની નજર પડતા બૂમાબૂમ કરી હતી. ચોર ત્રીજા માળેથી પાઇપની મદદથી બીજા માળે મકાનની ગેલેરીમાં પહોંચી ગયો. મકાન બંધ હોવાથી ચોર ગેલેરીમાં ફસાઈ ગયો. ફાયરના જવાનોએ દોરડું બાંધી ચોરને નીચે ઉતારી પોલીસને સોંપ્યો હતો. સ્થાનિકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા. દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો, જે સ્થાનિકો છે તેઓ આવી ગયા હતા. ચોર જે ચોરી કરવા ગયો તે ખુદ ફસાઈ ગયો હતો. મહિલાની ચોર પર નજર પડતા બૂમાબૂમ કરવા લાગતા ચોર અધવચ્ચે જ લટકી ગયો. સાબરકાંઠાથી મહત્વના સમાચાર. સીએનજી પંપ પર કારમાં ભીષણ આગ લાગી છે. તલોદના રોજડ સીએનજી પંપ પર કારમાં આગ લાગી. ચાલુ કારમાં આગ લાગતા અફરાતફરી થઈ ગઈ. અમદાવાદ મોડાસા હાઈવે પર મોટી દુર્ઘટના સર્જાતા અટકી છે. ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આગ પર કાબુ મેળવી લેવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. સીએનજી પંપ પર કારમાં આગ લાગી ગઈ હતી. કયા કારણોસર લાગી તે જાણી શકાયું નથી. પ્રાથમિક રીતે શોર્ટ સર્કિટ માનવામાં આવી રહ્યું છે કારણ, પરંતુ હાલમાં આગને કાબૂમાં લેવાના પ્રયાસ ચાલી રહ્યા છે, જેથી પંપમાં પણ નુકસાની ન થાય. આસપાસના જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, લોકોને ત્યાંથી દૂર ખસેડી દેવામાં આવ્યા હતા. જે પેટ્રોલ પંપ પર, સીએનજી પંપ પર અટેન્ડન્ટ્સ હતા તેઓને પણ દૂર કરી દેવામાં આવ્યા હતા.